લઈ લીધા કપડા?
હા, લઈ લીધા. નવરા થઈ ગયા છે અને આપણે થોડી આવી ગયા છે ધાબા ઉપર. આપણે લુગડા હવારમાં ધોયા હતા,
મિત્રો, કેમ છો? મજામાં ને? તો મજામાં થશો. તો સ્વાગત છે તમારું નવા એક વિડીયોમાં. તો જો આજ આપણે એક બ્લોગ ચાલુ કરી દીધો છે. તો બધા હજી કામકાજ કરે છે અને આપણે અહીંયા ભારતીને એટીએમ બનાવ્યું હતું સાંજે, તો તમને દેખાડું એટીએમ. જો આ એટીએમ છે, તમે જોઈ શકો છો ભારતીનું એટીએમ. તો એટીએમમાંથી કઈ રીતે પૈસા નીકળે અને કઈ રીતે અંદર ડિપોઝિટ થાય તો આપણે તમને દેખાડીશું. ત્યાં તો વિડીયોમાં આગળ બનાવી રહ્યો અને આપણે નિશાળે જવાનું છે આજ. ભારતીય એટીએમ બનાવ્યું છે અને આપણી એટીએમમાં પૈસા કેમ નીકળે અને કેમ નખાય તો એનો વિડીયો આપણે ઉતારવાના છીએ. અને અક્ષય અહીંયા છે, તો ભારતી નાખ હાલ અંદર પૈસા,
એક લાખ બે
એટલે એક નાખીને અત્યારે દેખાડવા પડે. ભાઈ એક પૈસા નાખ્યા છે અને એટીએમ કાર્ડ છે. તો જોઈજો હવે હમણાં રૂપિયો બહાર આવશે. દબાઈ પીસીને દબાઈ. હેલો, એનેથી નો આવ્યો. એ આવ્યો, જો આવ્યો ને.
ટિકિટ
કાઢી આખું અંદર નાખી દીધું. જો આમ અંદર નાખવાનો રૂપિયો અહીં કોઈ પછી કાઢ્યો ને આંચકો મારવાનો. કેમ ભારતીથી નથી આવતું?
થતી.
હાલે એટલે વિડીયો ઉતાર તો
અંદર નાખી દીધું.
કાર્ડ અંદર નાખી દીધું. કાર્ડ અંદર છે એટલું બધું દબાવવાનું જ નથી. પછી આગળ તો આ રૂપિયો છે અને આપણે નાખી છે અંદર. પછી આવડું આ એટીએમ નું કાર્ડ, પછી આમ દબાવીને તો આવ્યો ને ભાઈ, જો આવ્યો ને. આમ જો આમ નાખવાનો, પછી આવડું રહ્યું ને, આ રહ્યું ને, આ આ આંકો રાખવાનો. એટલે આમ કહીને આમ આમ આંચકો મારે ને આમ તરત રૂપિયો બહાર આવતો રે, પણ આવતો નથી. રૂપિયો થોડોક આગળ હોય જાય ને
વળી કેવો આવ્યો તો
આવ્યો તો ગયો ને, ક્યારેક આવતો જ રે. તો જો આ છે ભારતીનું એટીએમ બનાવ્યું છે. અને જો એટીએમ તમને ગમે તો વિડીયોને લાઈક કરી દેજો. કા બંધ કરી દેવાનું, ઊભો થયો તો
નવરા થઈ ગયા છે અને આપણે જો તૈયાર થઈ ગયા છે અને અહીંયા આપણે રાંધવાની તૈયારી કરશું. અગિયાર વાગ્યા છે. એ તો બાગ ખાય છે. આપણે શું બનાવશું આજ?
તને સારું લાગે બનાવવાનું. હું આવડે છે એ બનાવવાનું આવડે છે કાંઈ?
આવડે છે બધું.
બનાવી નાખો બધું. હા, શાકનું રોટલા એક આવડે છે.
હા, તો શાક ને રોટલા એક આવડે છે.
એક તો પાગ લાવ્યો ને એટલે આવડ કરીને બેસી ગયો.
શેટીમાં.
આપણે આવી ગયા છે ધાબા ઉપર. આપણે લુગડા હવારમાં ધોયા હતા તો રજા હતી એટલે રૂમાલ ને એવું બધું, તો આપણે લુગડા લેવા આવી ગયા. ફૂકાય છે, આપણે લઈ લઈએ લુગડા.
હા, લઈ લો તા લુગડા, બીજો હું.
અહીં પડી ગયા. ફૂકાઈ ગયું બટાઈ.
હે, પકી ગયું. આને જો બાંધો છે બસકો. લઈ લીધા કપડા?
હા, લઈ લીધા. આમાં મેં ત્યાં હશે ને આનું પેર ફૂકાઈ ગયું છે ને.
કપડા લઈ લીધા છે અને એ બસકો બાંધી દે.
આ ઘેરે જઈને તડકે નાખી દઈશું અત્યારે.
તો હાલો અક્ષય, હું જાઉં છું હેઠે, તારે આવવાનું છે?
હાલો, પતંગ લઈને.
તાળું વાંચી ગયું.
હમ પતંગ?
પતંગ લઈને આવ્યો ને તો પતંગ ઉડાડે.
ક્યાં આ પતંગ વતંગ ઉડતી જ નથી. શું પતંગ ઉડે છે તડકાની કઈ?
તડકાની ન ઉડાડે.
તો કઈ તો
તારી મમ્મીને પતંગ ઉડાડવાની છે.
ઉડાડવી તો.
હમ
લઈ લીધા છે આપણે કપડા અને ઉતરો નીચે ઉતરે.
મિત્રો, હાલો હળવે હળવે નીચે.
તાળું વાંચી એવું.